તમે જય માતા, જય મંગળ mahadev mahadev. તો અત્યારે આપણે આવી ગયા છે દીપમાળા દર્શન, કારણ કે આજે છેલ્લી દીપમાળા છે, સોમવારની છેલ્લો સોમવાર છે, તો દીપમાળાના કરી લો બધા દર્શન. અને આજે આજનું ટ્રાફિક પણ ફૂલે ફૂલ ટ્રાફિક છે, તો જાવી અને હું તમને બતાવું કઈ રીતનું બધું ટ્રાફિક છે માણસો, કારણ કે આજે છેલ્લો સોમવાર છે એટલે ફૂલે ફૂલ ટ્રાફિક છે. અને તમને દાદાના દર્શન કરવાનું હર હર mahadev અને જગનેશ્વર mahadev ખાસ કરીને કોમેન્ટમાં લખી નાખજો અને આપણે જઈએ ફટાફટ દર્શન કરો. તો ઠેઠ સુધી વીડિયો બનાવી લેજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ ખાસ કરીને કરી નાખજો. ચાલો તમે જય માતા, જય મંગળ mahadev mahadev. તો અત્યારે આપણે આવી ગયા છે દીપમાળા દર્શન, કારણ કે આજે છેલ્લી દીપમાળા છે, સોમવારની છેલ્લો સોમવાર છે, તો દીપમાળાના કરી લો બધા દર્શન. અને આજે આજનું ટ્રાફિક પણ ફૂલે ફૂલ ટ્રાફિક છે, તો જાવી અને હું તમને બતાવું કઈ રીતનું બધું ટ્રાફિક છે માણસો, કારણ કે આજે છેલ્લો સોમવાર છે એટલે ફૂલે ફૂલ ટ્રાફિક છે. અને તમને દાદાના દર્શન કરવાનું હર હર mahadev અને જગનેશ્વર mahadev ખાસ કરીને કોમેન્ટમાં લખી નાખજો અને આપણે જઈએ ફટાફટ દર્શન કરો. તો ઠેઠ સુધી વીડિયો બનાવી લેજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ ખાસ કરીને કરી નાખજો. ચાલો.
આમે પણ પ્રસાદીનું વિતરણ ચાલુ છે. જો વિતરણ ચાલુ છે. જો અહીંયા આપણે ગેટની બહાર પ્રસાદીનું વિતરણ ચાલુ કરી દીધું, કારણ કે અંદર બહુ ટ્રાફિક થાય છે. બહુ ટ્રાફિક અને એ કારણ કે ટ્રાફિક વધતું જાય છે અને બાળકો ફરતા ફરતા ઘૂમે છે, કારણ કે એમાં એવું છે કે એને બધાને મોજ, આપણા સબસ્ક્રાઈબરો બધા છે. તો બસ બીજું કાંઈ નહીં, હવે દર્શન આપણને સીધા કરાવો. પ્રસાદીનું વિતરણ કન્ટિન્યુ ચાલુ છે. જો છે અત્યારે અંદર મંદિરની અંદર હું તમને દર્શન કરાવું, કારણ કે ટ્રાફિક તો ફૂલે ફૂલ ટ્રાફિક છે. mahadev mahadev.
તો હવે ટ્રાફિક થઈ ગયું છે ઓછું, કારણ કે દર્શન કરીને કરીને પબ્લિક બધું ઉવી ગયું છે. તો બસ બીજું તો કાંઈ નહીં, હવે એનો વ્લોગ કરીશું આપણે પૂરો. નવો મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતા, જય મંગલ mahadev mahadev. કારણ કે છેલ્લો સોમવાર હતો, છેલ્લા સોમવારની મેં તમને દીપમાળા બતાવી દીધી છે. અને ભાઈ બહુ આજ તો બહુ એટલે બહુ પબ્લિક હતું. અને બસ બીજું તો કાંઈ નહીં, વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી હર હર ભોળાનાથ, હર હર mahadev લખી નાખજો કોમેન્ટમાં ખાસ કરીને. ચાલો તો બાય.